નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. હવે સમગ્ર ગુજરાતમાં નવા રોગચાળાનો હાહાકાર અને હોસ્પિટલો પણ દર્દીથી ઉભરાઈ અને નોંધાયા 23,500થી વધુ કેસ. અહીં રાજ્યમાં શાળા, પરીક્ષા બધું જ બંધ જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમની અમેરિકાના 3 દિવસની મુલાકાતને ઘણી મહત્વની માનવામાં આવી રહી છે. આ દરમિયાન PM મોદી અમેરિકન રાષ્ટ્રપતિ બાઇડનને મળશે, ક્વાડ સમિટમાં ભાગ લેશે, પ્રવાસના છેલ્લા દિવસે ભારતીય સમુદાયને પણ સંબોધિત કરશે. પરંતુ સૌથી રસપ્રદ વાત તો એ છે મિત્રો કે પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેના યુએસ પ્રવાસ દરમિયાન પીએમ મોદીને મળવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વિદેશ મંત્રાલયે આ અંગે નિવેદન જાહેર કર્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને લખાયો પત્ર. આ વખતે મેઘરાજાએ ગુજરાતના ઘણા જિલ્લામાં નુકસાન કર્યું છે. આ દરમિયાન ભરૂચ જિલ્લાના પણ ભારે વરસાદ પડતા નુકસાની થઈ છે. કોંગ્રેસના નેતા મુમતાઝ પટેલે આ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ભરૂચ જિલ્લામાં અતિવૃષ્ટિ અંગે તાત્કાલિક સર્વે કરવાની માંગણી કરી છે. સાથે ખેડૂતોને વળતર ચૂકવવા માટે પણ માંગ કરવામાં આવી છે. પત્રમાં ઘરોને થયેલા નુકસાન માટે વળતર ચૂકવવાનો પણ ઉલ્લેખનીય કરવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોકાર્પણ કરતા સુરતમાં કહ્યું કે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, જ્યારે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે. ગુજરાત હવે વિકાસનું મોડેલ ગણાય છે. નરેન્દ્ર મોદીએ ગુજરાતને અલગ સ્તર પર લઈ ગયા હતા. ડુંગર, રણ અને દરિયો હોવાથી વિકાસ ઓછો હતો, પરંતુ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. ગુજરાત આગામી 25 વર્ષમાં રોડમેપને લઈને ચાલી રહ્યું છે. ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે ગૃહિણીનું બજેટ ખોરવાયું. ગુજરાતમાં ફરીવાર ખાદ્ય તેલના ભાવ વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં 60 રૂપિયાનો વધારો થયો છે. આ વધારાની સાથે કપાસિયા તેલનો ડબ્બો 2020થી લઈને 2070 રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે, જ્યારે પામ તેલના ડબ્બાનો ભાવ 1860થી વધીને 1865 રૂપિયા જેટલો થઈ ગયો છે. નોંધનીય છે મિત્રો કે ભારે વરસાદને કારણે તેલીબિયાના પાકને મોટું નુકસાન થયું છે. આ નુકસાનને કારણે ભાવ વધ્યા હોય તેવી જાણકારી મળી છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં રોગચાળો વકર્યો. અમદાવાદ શહેરમાં ખૂબ જ રોગચાળો વકર્યો છે, જેમાં સોલા સિવિલમાં 13,568થી વધુ દર્દીઓની કેસ નોંધાયા છે. તેમજ સિવિલમાં 1533 દર્દી એડમિટ કરવાની ફરજ પડી છે. સ્વાઇન ફ્લૂના કેસ જોઈએ તો 46 જેટલા સેમ્પલ લીધા હતા. તેમજ સ્વાઇન ફ્લૂના 10 પોઝિટિવ કેસ એડમિટ કરવામાં આવ્યા છે. ડેન્ગ્યુના 622 સેમ્પલ લીધા હતા, તેમજ 116 પોઝિટિવ દર્દી એડમિટ કરવામાં આવ્યા છે.
ત્યારબાદ ચૂંટણીને લઈને આવ્યા મોટા સમાચાર. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. ભાજપે હરિયાણા માટે 20 મુદ્દાનો ઢંઢેરો જાહેર કર્યો છે. આ દરમિયાન મુખ્યમંત્રી નાયબ સૈની અને મોહનલાલ બડોલી અને અન્ય ટોચના નેતાઓ પણ મંચ પર હાજર રહ્યા હતા. જેમાં મિત્રો, તમને જણાવી દઈએ કે 10 જેટલા ઔદ્યોગિક શહેરનું નિર્માણ થશે. તમામ મહિલાઓને 2100 રૂપિયા અપાશે, જ્યારે 24 જેટલા પાકનું એમએસપી પર ખરીદવામાં આવશે. 2 લાખ યુવાનોને સરકારી નોકરીની ખાતરી આપવામાં આવી છે, જ્યારે 5 લાખ યુવાનો માટે રોજગારીની તકો ઊભી થશે. હરિયાણામાં અગ્નિવીરને સરકારી નોકરી મળશે. હર ઘર ગૃહિણી યોજના હેઠળ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે, જ્યારે ગ્રામીણ વિદ્યાર્થીઓને સ્કૂટર આપવામાં આવશે. ઓબીસી કેટેગરીના સાહસિકોને 25 લાખ સુધીની લોન મળશે, જ્યારે શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં 5 લાખ નવા મકાનો તૈયાર કરવામાં આવશે. ચિંતાજનક સમાચાર, કુદરતી આફત બાદ ગુજરાત બીમાર પડ્યું. અમદાવાદમાં ડેન્ગ્યુના 740 અને મેલેરિયાના 232, જ્યારે રાજકોટમાં ડેન્ગ્યુના 100 અને મેલેરિયામાં 2 કેસ, સુરતમાં ડેન્ગ્યુના 82 અને મેલેરિયાના 110, વડોદરામાં ડેન્ગ્યુના 68 અને મેલેરિયાના 22, જ્યારે જૂનાગઢમાં અનુક્રમે એક એક કેસ નોંધાયો છે. જ્યારે જામનગરમાં 87 અને 54 કેસ નોંધાયા છે, તો ભાવનગરમાં ડેન્ગ્યુના 3 અને મેલેરિયાનો 1 કેસ, જ્યારે પાટણમાં ડેન્ગ્યુના 114 અને મેલેરિયાનો 1 કેસ, જ્યારે સુરેન્દ્રનગરની વાત કરીએ મિત્રો, તો ડેન્ગ્યુના 2 અને મેલેરિયાના 8 કેસ નોંધાયા છે. ગુજરાતમાં રોગચાળાનો ભરડો અને નોંધાયા 10,000થી વધુ કેસ. વરસાદે હમણાં વિરામ લીધા બાદ અત્યારે સમગ્ર રાજ્યમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. સરકારી આંકડા પ્રમાણે રાજ્યમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને વાયરલના 10,000 કરતાં વધારે કેસ નોંધાયા છે. રોગચાળો વકરતા તમામ જગ્યાએ દવાખાના અને હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઇન જોવા મળી રહી છે. સુરતમાં ખાલી 17 દિવસમાં 20 લોકો મોતને ભેટ્યા છે. અહીં રાજ્યમાં મચ્યો હાહાકાર અને શાળા પરીક્ષા બધું જ બંધ. દેશના અનેક રાજ્યમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. બિહારમાં તો સ્થિતિ વધુ ખરાબ છે, જ્યાં પૂરને કારણે 274 શાળાઓ બંધ કરવામાં આવી છે. 20 શાળાઓ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગઈ છે. પૂરને કારણે પરીક્ષા હાલ મુલતવી રાખવામાં આવી છે. તો યુપીમાં 24 જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. યુપીના લગભગ 300 ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે અને ઘણા જિલ્લાઓમાં શાળાઓ બંધ છે.